સૌથી પહેલાં તો અહીં ઉપસ્થિત સૌને પહેલાં મારું ઇન્ટ્રોડક્શન આપીશ થોડું. મારું નામ છે જોશી નિશ્ચય અને હું સ્વામિનારાયણ ગુરુકુલમાં અભ્યાસ કરું છું. હાલ જુનાગઢમાં વસું ને આજનો મારો વિષય છે ચરિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. હવે હું આ વસ્તુને એક વક્તૃત્વ સ્પર્ધા તરીકે લેવા કરતાં તો હું ઈચ્છું છું કે આને એક તક તરીકે લઉં કે જેમાં હું પોતાના વિચાર રજૂ કરું. હવે સૌથી પહેલા તો આપણે વાત કરીએ ચરિત્ર. ચરિત્ર શબ્દ ચરિત્ર શબ્દ શું છે? ચરિત્ર શબ્દની કોઈ શબ્દકોશ ઉપરથી વ્યાખ્યા લેવા જાય, કદાચ વ્યાખ્યા મળી પણ જાય, પણ મારા મત મુજબ ચરિત્ર શબ્દ એટલે કોઈ એક વ્યક્તિ પોતે કેટલો કઈ સિચ્યુએશન, કઈ પરિસ્થિતિમાં કેટલો સ્થિર રહી શકે, એનામાં કેટલા ગુણ છે, કેટલા અવગુણ છે, અને ઓવરઓલ આજુબાજુના એના જે ઘરના છે, મિત્રો છે અને દેશમાં કેટલો હેલ્પફુલ થાય, કેટલો મદદરૂપ થાય, એ વસ્તુ આપણે કેરેક્ટર તરીકે, ચરિત્ર તરીકે ડિફાઇન કરી શકીએ, મારો એવો વિચાર છે. ને પછી આપણે વાત કરીએ કે કોઈ એક વ્યક્તિનું કેરેક્ટર છે, ચરિત્ર છે, એમાં ઇમ્પ્રુવમેન્ટ એટલે કે એમાં એવા કયા કયા ગુણ હોવા જોઈએ, કોઈ એક વ્યક્તિના કેરેક્ટરમાં, ચરિત્રમાં કયા કયા ગુણ હોવા જોઈએ. સૌથી પહેલા તો વાત કરીએ કે હું મારા પર્સનલની વાત કરું, પોતાની વાત કરું, હું મારા માટે આ બધું ખૂબ જ નવું છે. આવી સ્પર્ધામાં હું ક્યારેય આન પહેલાં રહ્યો નથી. તો હું છેલ્લા અમુક મહિનાથી પૂરેપૂરો પ્રયત્ન કરું કે હું આર્ટ, કળા કળા બધી ટાઈપની કળા ટ્રાય કરી શકું, ભલે મને એટલું બધું ના આવડતું હોય. ચિત્રકળા, સંગીત થોડું થોડું અને કવિતા પણ ક્યારેક ક્યારેક લખું છું. કહેવાનો મારો ઉદ્દેશ્ય એટલો જ છે, ઇન્ટેન્શન એટલો જ છે, તમે આર્ટમાં જેમ જેમ પોતાનો મન પોતાનું મન સ્થિર કરશો, તમે પોતાને શોધી શકશો આર્ટ. તો એક તો આપણે આર્ટ કરી શકીએ ને એના પછી એક અતિશય મહત્વનો ગુણ, તમે એક ક્ષણ માટે ખોભરી અને પોતાને પ્રશ્ન કરો કે તમારા આજુબાજુ રહેલા તમારા ઘરના હો, તમારી ફેમિલી, પછી તમારા મિત્રો, તમે શું એ લોકોને તમે કોઈ રીતના એ લોકોના જીવનમાં તમે કોઈ વેલ્યુ એડ કરો છો, કોઈ મૂલ્ય એડ કરો છો? જો આન્સર, જવાબ હા આવતો હોય તો વેલ એન્ડ ગુડ છે. જો કદાચ ના આવતો હોય તો કાંઈ વાંધો નહીં, આપણે ટ્રાય કરવાનો. આ એક બહુ અતિશય મહત્વનો ગુણ છે, આપણે કોકના જીવનમાં મૂલ્ય એડ કરવું. અને ત્રીજો આપણે એક ગુણ કહી શકીએ ભક્તિ. હવે ભક્તિ હું કોઈ એક ધાર્મિક નેરેટિવથી કહેવા નથી માંગતો. મારા પર્સપેક્ટિવથી ભક્તિ આપણે જોઈએ તો આપણા કામ પ્રત્યે ભક્તિ હોવી જોઈએ. હું જે કર્મ કરું છું, મારું જે કામ છે, મારી કર્મ એટલે નો કોન્સેપ્ટ કોઈને ખ્યાલ નથી, બરાબર છે? નેગેટિવમાં આપણે વાત કરીએ તો ઘણી બધી ઘણા બધા એવા તત્વો છે કે આજકાલના યુવાઓ ફેસ કરતા હોય છે, યુવાનો ફેસ કરતા હોય. અને જેમ કે આપણે વાત કરીએ એક્સપ્લિસિટ કન્ટેન્ટનું કન્ઝમ્પશન, એટલે કે એવું કન્ટેન્ટ કે જે આપણા માટે અતિશય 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 ઇઝીલી એક્સેસેબલ છે. હવે એ આપણા માટે એક્સેસેબલ છે એટલે જ એ અતિશય હાનિકારક પણ છે. એનાથી આપણે કેટલું દૂર રહેવું, કેટલું ન રહેવું, એ આપણે કંટ્રોલ કરતા શીખવું જોશે. કેમ કે એક્સેસેબલ તો છે જ, અને આપણા સાથ આપણી સામે જે સોશિયલ મીડિયા છે એ એક ટાઈપનું એક પ્રકારનું ગેટવે છે કે જ્યાંથી આપણે એ વસ્તુને એક્સેસ કરવામાં આપણને લાલચ આપે છે. એટલે આવા અવગુણોથી આપણે પોતાને ધ્યાનમાં રાખવા જોઈએ. અને રાષ્ટ્ર આપણું જે છે યુવાધન અતિશય છે, યુવાઓનો દેશ છે આપણે કહેતા હોય તો યુવાનો જ્યાં સુધી નહીં સમજે કે પોતાની ફરજ શું છે, પહેલા તો પોતાને સુધારો. આપણે ખબર છે ઓલો કોટ છે, change comes from within. If you want to see the change in the world, you have to change yourself. અને અંતે મારા વક્તવ્યને મારી એક કવિતાથી અંત કરવા માંગુ છું. એ મન તું કાહે ઘબરાય, કાન્હા તેરે સાથ, પાએ ખુદ કો અંધેરે મેં તું કાન્હા થામે હાથ. ઢૂંઢે સાગર ઢૂંઢે અનિયા, ઢૂંઢે કોના કોના, અરે ભીતર ભી તો છાન, કાન્હા તેરે સાથ. अब डर ना किसी बात का, ना मोह माया विलास, ना डर किसी बात का, ना मोह माया विलास, क्योंकि कान्हा तो है मेरे साथ और मैं कान्हा के साथ।